નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં દીપડાનો આતંક, વન વિભાગના કર્મચારીને શિકાર બનાવી મોતને ઘાટ ઉતાર્યા. પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામનો બનાવ. સૂત્રોના જણાવ્યા અનુસાર વન વિભાગ છોટાઉદેપુરની પાવીજેતપુર રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતાં હોય સોમવારની સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજે આશરે છ વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડાએ હુમલો કરી તેમને જંગલ વિસ્તારમાં અંદાજે બે કિલોમીટર અંદર લઈ જઈ પોતાનો શિકાર બનાવ્યા હતા, જેથી ગણપતભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મોડી રાત સુધી ગણપતભાઈ ઘરે પરત ન ફરતા વહેલી સવારમાં તેઓની તપાસ કરતા તેમના ચંપલને બેગ જંગલમાંથી મળી આવી હતી, જે અંગે જંગલમાં દૂર સુધી વધુ તપાસ કરતા તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. દીપડાનો શિકાર બનેલા ગણપતભાઈ મૃત્યુ થતા આજુબાજુના વિસ્તારમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. વન વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કરી કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને કદવાલ સરકારી દવાખાને પીએમ અર્થે મોકલ્યો હતો. દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા મૂકી દીપડાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.